ભુજમાં હોમગાર્ડ સભ્યો પર પથ્થર વડે હુમલો કરવામાં આવ્યો. ભુજ તાલુકાના ગામે આવેલા સોનલ કૃપા સોસાયટી વિસ્તારમાં ચાર ચોર નીકળતા તેમને પડકારવા જતા હોમગાર્ડ સભ્યો પર પથ્થરના છૂટા ઘા કરી હુમલો કરવામાં આવ્યો, જેમાં કુકમા યુનિટના ત્રણ હોમગાર્ડ સભ્યોને ઓછી વતી ઈજાઓ પહોંચી હતી. આ બનાવની જાણ કુકમાના ઓફિસર કમાન્ડિંગ દ્વારા કરવામાં આવતા જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ મનીષભાઈ બારોટ, ભુજના ઓફિસર કમાન્ડિંગ વારિશ પટણી તેમજ ખોડુભા જાડેજા, મંથન ગોર, સંજય પ્રજાપતિ, સૂરજ પ્રજાપતિ, સની વાઘેલા, રણજીત પરમાર, કિરીટ રાઠોડ સહિતના હોમગાર્ડ સભ્યો જીકે જનરલ હોસ્પિટલ પહોંચી ગયા હતા. આ બનાવમાં એક આરોપીને હોમગાર્ડ જવાનોએ ઝડપી પાડી પદ્ધર પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને મોબાઈલને સોંપવામાં આવ્યો હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે તેના ઉપર પૂરું ફોકસ કરાય છે.